GotiLo movie એક ગુજરાતી માતૃભાષામાં અને આપણી પોતાની માતૃભાષામાં મૂવી આવેલું છે અને આજના દરેક વર્ગને ખાસ જોવા જેવું છે કે મોબાઈલના લીધે દરેકના જીવનમાં કેવા કેવા નાના મોટા પ્રશ્નો થાય છે એ સમજવા માટે GotiLo movie જોવું જોઈએ. અને બીજું કે દરેકને પોતાની માતૃભાષા માટે ગર્વ હોવો જોઈએ કે માનવ એક એનઆરઆઈ બાળ કલાકાર છે, છતાંય એને લખતા વાંચતા નથી આવડતું, છતાં ગુજરાતી સારી રીતે બોલી શકે છે. પણ આજે આપણા છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય તો એ સારી રીતે ગુજરાતી બોલી શકતા નથી. તો આપણે ગુજરાતી ભાષા માટે આપણને ગૌરવ હોવું જોઈએ અને આપણે એને ખૂબ જ પ્રોત્સાહન આપવું જોઈએ. તો ગુજરાતી પિક્ચર બધા GotiLo movie જોવા જરૂર જજો.
GotiLo, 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 GotiLo.